સોહમ ચીમનીવાળા તમારા માટે ધમાકેદાર એક ગિફ્ટ લઈને આવી ગયા છે. તો તમે ઘણા બધા મને ઘણા ટાઈમથી પણ કોમેન્ટ અને મેસેજ એવો કરતા હતા કે આ વસ્તુ અમને આપો, પણ આપણું આજે જ કુરિયર આવી ગયું છે. તમારા માટે હું ખોલું છું. લાઈવ બન્યા રહેજો, જોતા રહેજો, શેર કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો. હવે તમારા માટે કોઈ માટે કોઈ ચાર્જ નથી, એકદમ ફ્રીમાં આપવાનું છે. પણ આપણે આ જે કુરિયરને હાલની અંદર આપણે ખોલી રહ્યા છીએ કે આ તમે જે વસ્તુ હું માંગતા હતા અને આ વસ્તુ સરસ મજાની વસ્તુ બનાવી છે આપણે કે એકદમ ફ્રીમાં આપવાનું છે. પણ એક પ્રેમ ભાવથી તમે ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આપણે આ વસ્તુ હાલની અંદર જોઈ રહ્યા છીએ કે આપણી કુરિયર આવી ગયું છે હાલની અંદર. તો આપણે ખોલીને જે વસ્તુ માંગ હતી મારા ગ્રાહક મિત્રો ઘણા, કારણ કે હું પ્રાઇવેટ કોઈને નહીં કહી શકું, એટલા માટે મેં આ વિડીયો બનાવીને તમને હું શેર કરું છું કે જે લોકોને જોવે ને એકદમ ફ્રીમાં આપણે આપવાનું છે, કોઈ ચાર્જ નથી. પણ એક બસ એટલો આગ્રહ છે, 5થી 10 જણા 15 જણાને તમારા બને એટલો શેર કરજો અને આ વસ્તુ લઈ શકો. અને જે લોકોને આગ્રહ છે તે લોકો બિંદાસથી સોહમ ચીમની હાઉસ અને કોન્ટેક્ટ નંબર પણ નીચે આપેલો છે, કોલ કરીને પણ આવી શકશો. અને આના અંદર પણ આપણો કોન્ટેક્ટ નંબર છે. ભારત માતા કી જય. જો મિત્રો, તમે શું મંગાવ્યું હતું? આપણે કિચન કે મિરર ગ્લાસની અંદર કિચનનો આપણે ફોટો મૂકેલો હતો, એ કિચન આપણું આજે હાજર થઈ ગયું ને કિચન આપણું આવી ગયું છે. એકદમ ફ્રીમાં તમારા કિચન મેળવી લેવાનું છે. જે વ્યક્તિને જોવે એક આપણી રીલ ખાલી શેર અને